હેલો ગાઈસ, તો અમારી મોર્નિંગ થઈ ગઈ છે અને હું હમણાં ઉઠ્યો છું અને ભક્તિને તો મોર્નિંગ ક્યારની થઈ ગઈ, સાડા પાંચ વાગ્યા ઉઠી ગઈ. મેં એને કીધું કે અત્યારમાં ઉઠીને શું કરવું? તો મને શું કહે કે આજે તો રામનવમી છે. એ કે મારી નીંદર ઉડી ગઈ કે પૂજાપાઠ કરીએ તો કેટલા કયું નહીં પૂજાપાઠ કરે, મમ્મી કયું ના પૂજાપાઠ કરે.
ઓહો.
હું હમણાં ઉઠ્યો, હું કિશન હું ને પ્રથા હુતી જો હું અહીં બેઠો હું પ્રથાની બાજુમાં ધ્યાન રાખીને. હવે હું જઈશ નાવા, બસ તો મેં કરી લીધું છે, બસ હવે નાવા જવું છે. આજે છે રામનવમી, તો બધાને હેપી રામનવમી.
આજે રામનવમી છે ને, સ્વામિનારાયણ ભગવાન હોય ને એનો અહીંયા જન્મોત્સવ છે.
આ સ્વામીના જન્મોત્સવ છે.
જય સ્વામિનારાયણ, જય શ્રી રામ. તમે નાઈ લ્યો, પછી આપણે મંદિરે જઈએ છીએ.
તો
વહેલા વહેલા પ્રથા હતી તો પછી પ્રથમ લઈને જાશું પાછા.
હા,
અહીંયા ત્યાં સુધીમાં આપણે દર્શન થઈ જાય.
આજે રામનવમી છે તો ભગવાન શ્રી રામ બધાને સુખ શાંતિ આપે, સમૃદ્ધિ આપે. હાલો ગાઈસ, તો હું થઈ ગયો છું એકદમ નાહી ધોઈને કમ્પ્લીટ રેડી ને વાગવામાં છે હજી આઠે નથી વાગ્યા. રોજની જેમ હું આઠ વાગે પહેલાં રેડી થઈ ગયો છું. અને બસ જો બતાવે ત્રીજો ખાના ખોલીને મૂકી. મમ્મી મંદિર સાફ સુફ કરે છે. કિશનમાં હું તો હા કામ કરવા માંડી તું થઈ ગયું ચાલુ
હો, એ તો કરવાનું છે, એમાં થોડી રજા.
એમ. તાર રજા ન હોય રામનવમી હોય કેમ?
આમાં રજા ન હોય, તમે કામ બારે રાખો તો રજા થઈ જાય.
તો થાય કામવાળી રાખી દે મારે.
એટલે ઘરનું કામ તો કરવું જ પડે ને તો.
હા
એક ટિફિન ન હોય અત્યારમાં, બાકી તો બધું હોય જ.
હા
તો ચા મુકાઈ ગયો, તો હમણાં ચા પી લ્યો પછી.
હા
એટલે હું સ્માર્ટ વોચ ચાર્જિંગમાં મૂકી દીધી.
હા, બરાબર છે. અમે ચાર્જ લો બેટરી આવી ગયું હતું કાલે.
બરાબર છે, બરાબર છે, બરાબર છે.
બરાબર છે. હમ. આજે આ ઓલું છે રામનવમી હે ભક્તિ, તો તને એને ખબર હે સ્ટોરી ખબર હે?
થોડી ઘણી ખબર છે, બહુ બધી એમ ડિટેલમાં કહેતા ના આવડે.
હું થોડી ઘણી ખબર.
તો રામ ભગવાનનો જન્મ થયો દશરથ રાજાને, એના પુત્રની ઈચ્છા હતી પણ એ જન્મમાં કદાચ એને સંતાન નહોતા કે એવું કંઈક હતું.
હા,
પછી એને ભગવાન નારાયણ, હા નારાયણ પાસે જ એક પ્રાર્થના કરી કે મારા ઘરે એમ પુત્ર આપો. પછી એણે કંઈક વરદાન આપ્યું હતું કે હું તમારા ઘરે હું જ પુત્ર થઈને આવીશ એમ. એટલે ભગવાન જ આવ્યા ને, કૃષ્ણ જ આવ્યા, એનો જ અવતાર.
એવું નથી.
તો
એમાં છે ને એવું છે કે એને એને પુત્રની બહુ ઈચ્છા હતી, ઉંમર થઈ ગઈ હતી ઘણી, તો થાય એમ નહોતું. પણ એના જે વાલ્મીકી ઓલા વશિષ્ઠ ઋષિ હતા ને એના એને ખબર હતી કે ભાઈ એ હું ઓલા હતા, ખબર પડી જતી એને પહેલાંના સાધુને કે ભાઈ એની હતા ભગવાન આવવાના છે એમ.
હા જ્ઞાની.
એટલે એની હવન કરાવડાવ્યું એક હવનમાં ત્રણેય ઘરવાળીને બેહાડ્યા. ખીર ઘણા એમ કે ફ્રૂટ આપ્યા હતા, ઘણા એમ કે ખીર આપી હતી. તો ત્રણેયને ને ખીર આપી હતી, તો એક ઓલા વાસણમાંથી ખીર એમ કીધું તમે ત્રણેય ને હરખી એક હાથે ભાગ પાડી લેજો. ભાગ પાડ્યો ને તો એક સુમિત્રાને થોડોક ઓછો આવ્યો
હમ
ભાગ. તો આમ ભાગ પાડ્યો ને તો પછી કઈ કઈ કૌશલ્ય બે થોડો થોડો એને દીધો કે ભાઈ હાલે અમારામાંથી કરી લે, હરખું ત્રણેયને હરખું લેવલ થઈ જાય. એટલે સુમિત્રાને બે છોકરા, ઓલા બેને એક એક છોકરા, એટલે એક એક છોકરા.
ઓહો હા,
ચાર હતા ને છોકરા, તો મારી તો ત્રણ હતી.
એટલે એવું નતું, મેં તો ક્યાંક સ્ટોરી સાંભળી એમ કે દશરથ રાજાએ ભગવાનને પ્રાર્થના કરી હતી ને પછી એટલે એ ગયા જન્મમાં એમ હશે ને પછી આ જન્મમાં એવું મેં ક્યાંક થોડું સાંભળેલું, મને યાદ હતું થોડું ઘણું, બહુ સ્ટોરી ડીપમાં ખબર નથી.
એ આગલા જન્મને ખબર નથી, આમાં તો આવું હે.
ત્યાં ગાડી આવશે તો તમને કહેશે. એટલે ત્યારે ભગવાને એમ કીધું હતું કે હું તમારા ઘરે છું, હું જ આવીશ એમ. પછી એના આ મોટી ઉંમરે નહોતો થતો ને પછી એના આ પુત્રાદિનો યજ્ઞ કરાવ્યો એને પછી રામ ભગવાન આવ્યા. પણ પેલાને કંઈક સ્ટોરી.
ને કાં ઘણા એમ કે ફ્રૂટ આપ્યું હતું, ફ્રૂટમાં લગભગ આમને બે હતા ને તો એમને બે કે કંઈક ફ્રૂટ આમ આમને આપ્યું હતું સુમિત્રાને, એટલે એને બે છોકરા હજો, લક્ષ્મણ અને શત્રુઘ્ન.
હા હા
અને હું ઉમે ઓમ રામ ને ભરત, એવી રીતે.
હમ તો આ
બપોરે બાર વાગે જન્મ થયો રામનો.
ચૈત્ર સુદ નવમી, રામનવમી જોરશોરથી બધી તૈયારી કાલ તો થઈ ગઈ. અમે અહીંયા જઈ આવ્યા હતા મંદિરે, કેવું રાત્રે લાઇટિંગ હતું હોય, અમે શૂટિંગ એ લીધું કાલ, બધાએ જોઈ જોયું તમે?
મેં જોયું હતી.
આજ જબરદસ્ત પ્રોગ્રામ હશે અત્યારથી.
હા
આજ બપોરે અહીંયા શું કહેવાય મહાપ્રસાદીનું આયોજન છે. અમે લોકો જાઈશું, જો મેળ આવશે તો શૂટિંગ કરશું ને બાર વાગે તો રામ ભગવાન જન્મોત્સવ હશે, બહુ પબ્લિક હશે, મજા આવશે.
હા,
મારે તો મેં બી નહીં જવાય કદાચ, પ્રથા હશે ને એને એને એવડી લઈને ન જાય ને, ગરમી બહુ હોય ને પછી પબ્લિક બહુ હોય.
એને ભેગી
તમે તમે લોકો હા, પણ એમની જન્મોત્સવમાં તો જવું પડે ને, બાર વાગે આરતી થાય
ખાલી થઈ જાય ને પછી જવાય. ઘરે જન્મોત્સવ કરો.
તો થાય. ઘરે આપણે આવતા શનિવારે હનુમાન જયંતિ છે ને, તેથી આપણા ભગવાનનો બર્થડે છે, આપણા નારાયણ ભગવાન છે ને એનો બર્થડે છે, તેથી આપણે કંઈક કરશું સેલિબ્રેશન.
હમ હમ
ત્યારે તમારે રજા છે.
હવે અત્યારે અઢી વાગ્યા ને અમે જમીને જો જઈએ છીએ માંડવાની, તમને પાછળ દેખે મંદિરની પ્રસાદી લેવાની હોય તો લઈને જઈએ છીએ. ને અત્યારે બેતાલીસ તેતાલીસ થઈ છે કાં છે તો વધારે
ચાલીસ તો ચાલીસ એકતાલીસ.
એટલો આમ રીતસર આમ હે ને આપણા સ્કીનમાં બળે એટલો તડકો છે. અમારા ઘરથી થોડુંક જ થાય એટલે હાલીને હમણાં પહોંચી જઈશું. તો હવે અમે લોકો જઈએ છીએ ઘરે. મસ્ત પ્રસાદી લઈ લીધી, મારું ફેવરેટ હતું શ્રીખંડ કા. અને ત્યાં તો બહુ કંઈ શૂટ કર્યું નહીં, કારણ કે પબ્લિક એટલું વાત પૂછોમાં એટલી ભીડ છે બધે દર્શનમાં. ને હવે અત્યારે પ્રથાબેન સૂતા હતા એટલે એને સુવડાવીને પછી અમે ગયા હતા. પહેલાં મમ્મી ને કિશનભાઈ પ્રસાદી લઈ આવ્યા ને હવે અમે ગયા હતા ને હવે જાય છે ઘરે. તો આવી ગયું મારું ઘર, એટલી જ વાર લાગે છે.
બ્રાહ્મ સમાજ આ કેમ? બ્રાહ્મ હેલો ગાઈસ, વાગ્યા છે સાડા દસ અને હજી અમે બાચા હજી બારે બાર જ છે. આજે છે રામનવમી, તો બધા શું કહેવાય, રવારી નીકળી હતી, જોવા ગયા હતા અમે બધા. અને પછી ત્યાંથી આવ્યા છે અમે. જો બધા કુલ્ફી ખાય છે.
યો હેલો ગાઈસ.
આજ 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 આજે આજે પાર્ટી કેને છે એ તો કયો.
હા, આજે મારા જીયા એને શું સ્કૂટર લીધું ને તેની પાર્ટી છે. આ બધી આઈસ્ક્રીમ.
હા, જીયાબેનને કોંગ્રેચ્યુલેશન.
હા, બાઇક સ્કૂટર લીધું છે. આજે આખા દિવસમાં હલાવ્યું નહીં જ છે. લીધું છે પણ હલાવ્યું નહીં હોય.
એની
ના ના, ડિલિવરી પર દિયા લઈ આવી.
હલાવ્યું તો છે ને અત્યારે.
પહેલી વાર તેણે લાવ્યું હતું ને.
પહેલી વાર નહીં હલાવ્યું તો.
સ્પૂન સ્પૂન એમથી ખવડાવવાનું તો ખાના ખવડાવવાનું.
આઉટ થયું કોક તો.
હા, હાલો, મળી પાછા.
હમ એને મને તો.